જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો તમે જે સ્ક્રીન ઉપર એક નંબર ઉપર જે આ લાલ ગાય જોઈ શકો છો, તો આજે આ લાલ ગાય વેચાવા આવી છે. ગાયની તમે મિત્રો હાઇટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે તમે ગાયની કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને આજે આ ગાય વેચાવા આવી છે. હવે હું જો તમને આ ગાયની કન્ડિશન એટલે કે માહિતી આપી દઉં તો આ ગાય ચોથું વેતર વિહાઈ ગઈ છે. દિવસનું આઠથી નવ લીટર દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની જો વાત કરું તો પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે ગાયની, એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો તમને જો આ ગાય ગમતી હોય અને લેવી હોય તો ક્યાં જોવા મળે છે એ વાત કરી દઉં તો આ ગાય તમને ગામ પાપડિયા, તાલુકો કયો લાગે તો કે તાલુકો ગઢડા, અને જિલ્લાની જો વાત કરી દઉં તમને તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો ગઢડા તાલુકામાં ગામ પાપડિયા છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ગાયના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ગાયના માલિકનો સ્ક્રીન ઉપરથી કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. પચીસ હજાર રૂપિયા કિંમત છે, આઠથી નવ લીટર આખા દિવસનું દૂધ છે. અને મિત્રો તમે બીજા નંબર ઉપર જે આ ગીર ઓળકી જોઈ શકો છો, તો આજે આ ગીર ઓળકી વેચાવા આવી છે. અને મિત્રો ગીર ઓળકી છે એટલે પહેલું વેતર જ હોય, એમાં વધારે મારે તમને વાત ન કરવી પડે. પણ મિત્રો એની તમે હાઇટ જોઈ શકો છો, પહેલાં વેતરમાં બહુ સારી હાઇટ છે આ ઓળકીની. અને મિત્રો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. સિંગ પેટર્ન જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો, અડર ક્વોલિટીમાં તમે ચારેય થન જોઈ શકો છો, પછી કાનકટ જોઈ શકો છો. હવે મિત્રો હું તમને જો આગળ વાત કરી દઉં આ ઓળકીની, તો હાલમાં આ ઓળકી જે છે એ આઠ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આઠ મહિનાની ગાભણ છે. અને જો મિત્રો મારે તમને આ ઓળકીની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ઓળકીની કિંમત એ ભાઈએ સાઠ હજાર રૂપિયા રાખેલ છે. હવે હું તમને આગળ વાત કરી દેવાનો છું કે આ ઓળકીની માની, તો ઓળકીની માને પણ વેચી જ આપવાની છે અને એ પણ હું તમને આગળ સ્ક્રીન ઉપર ફોટો બતાવી દઉં છું. તો મિત્રો એ આમાં ઓળકીની માં છે જે એ વેચવાની છે. હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ ઓળકીની માની હાઇટ, સિંગ પેટર્ન, કાન કટ, પછી અડર ક્વોલિટી અને બધું તમે જોઈ જ શકો છો. તો પછી મિત્રો આ જે ગાય છે એ એક મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. જો મિલ્ક રેકોર્ડની જો તમને વાત કરી દેવામાં આવે એટલે કે દૂધ વિશે જો તમને વાત કરી દેવામાં આવે તો સાત સાત લીટર જેવું દૂધ હતું, એટલે કે આખા દિવસનું પર ડેનું ચૌદ લીટર જેવું દૂધ હતું આગળના વેતરે. અત્યારે દોવા દેતી નથી એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને બે વેતર વિહાઈ ગઈ છે, આજે વિહાય ત્રીજું વેતર વિહાવાની છે.
હવે આ ગાયની જો તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે ગાયના માલિકે. અને મિત્રો, આગળ મેં જે તમને ઓળકી બતાવી એ આ આ જ ગાયની ઓળકી છે. એ આઠ મહિનાની ગાભણ છે અને એની કિંમત સાઠ હજાર રૂપિયા અને ગાયની કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આ તમને મા દીકરી ક્યાં જોવા મળશે, એટલે કે રૂબરૂ જોવા માંગતા હોય તો ક્યાં જોવા મળી જાય એ વાત કરી દઉં તમને, તો કે ગામ પાલડી, તાલુકો ઉના અને જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લો, તાલુકો કયો લાગે તો કે ઉના અને ગામ કયું લાગે તો પાલડી. તો આ તમને મેં એડ્રેસ આપી દીધો, ત્યાં તમે રૂબરૂ જોવા જઈ શકો છો અને ગાય લઈ શકો છો. અથવા તો અને તમારે જો ગાયના માલિકના ફોન નંબર અને કોન્ટેક નંબર જો જોતા હોય તો તમને મેં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આગળ જો વાત કરીએ તો તમે મિત્રો આ ભેંસ જોઈ શકો છો, ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો, ભેંસની હાઇટ જોઈ શકો છો, પછી ભેંસની મિત્રો તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. તો આ ભેંસ આપવાની છે મિત્રો. હવે મારે તમને જો આ ભેંસની કન્ડિશન વિશે જણાવી દેવી હોય, એટલે કે આ ભેંસની થોડી ઘણી હું તમને માહિતી આપી દઉં. વેતરની જો વાત કરી દેવામાં આવે તમને તો આ ભેંસનું ચોથું વેતર છે. નીચે શું છે એ વાત કરી દેવામાં આવે તો કે આ ભેંસની નીચે સુંદર મજાની પાડી છે. હવે મિત્રો, હું તમને જો વાત કરી દઉં આગળ તો આ ભેંસના દૂધ વિશે, એટલે કે મિલ્ક રેકોર્ડની વાત કરી દઉં તો આ ભેંસનું એક ટકનું એટલે કે એક ટાઈમનું ચાર લીટર જેટલું દૂધ છે. અને પર ડેની જો વાત કરવામાં આવે તો પર ડેમાં આ ભેંસનું આઠ લીટર જેટલું દૂધ થાય એમ છે. હવે ભેંસની મિત્રો અડર ક્વોલિટી અને આચરની જો વાત કરી દેવામાં આવે તો ત્રણ આચરી ભેંસ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. આ એનું પાડુડું તમે જોઈ શકો છો, પાડી બહુ સારી આવેલી છે. અને મિત્રો, આ ભેંસની તમને આગળ વાત કરી દેવામાં આવે તો ભેંસની તમને કિંમત જે છે એ જણાવી દેવામાં આવશે. તો બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, સિંગ પેટર્ન એ તમે જોઈ. અને આ ભેંસની જો કિંમત વિશે હવે તમને જણાવી દઉં તો સ્ક્રીન ઉપર તમે કિંમતને જોઈ શકો છો. ચુમ્માલીસ હજાર રૂપિયા આ ભેંસની કિંમત રાખેલ છે. વેતર ચોથું, ત્રણ આચરી, ચાર લીટર દૂધ અને નીચે પાડી છે. ચુમ્માલીસ હજાર રૂપિયા ખાલી કિંમત રાખેલ છે. હવે મિત્રો, તમને આ ભેંસ ક્યાં જોવા મળશે રૂબરૂ એ જો વાત કરવામાં આવે તો કે ગામ વાઘપુર, તો જિલ્લો કયો લાગે તો જિલ્લો સાબરકાંઠા. તો કે તમને મિત્રો ગામ વાઘપુરમાં જિલ્લો સાબરકાંઠા છે ત્યાં જોવા મળી જશે. અને આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે તો આપણે કોન્ટેક્ટ નંબરની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર જોઈ જ શકો છો. જો તમારે રૂબરૂ જોયા પહેલાં ભેંસના માલિક સાથે વાતચીત કરવી હોય અને પછી રૂબરૂ જોવા જવી હોય અથવા તો લેવી હોય તો તમને ભેંસના માલિકના ફોન નંબર મેં જે છે એ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે એમાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને રૂબરૂની પૈસાની લેવડ દેવડ કરી શકો છો. અને મિત્રો, આ એના પછીની તમે જે ભેંસ જોઈ શકો છો, આ ભેંસ જે છે એ ભેંસની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, ભેંસનું હાઇટ જોઈ શકો છો, પછી ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે ભેંસની તમને આગળ વાત કરી દઉં, કન્ડિશન વિશે જો જણાવી દેવામાં આવે તો આ ભેંસના દૂધની જો તમને વાત કરું તો છ લીટર જેટલું દૂધ છે. પર ડેના જો દૂધની વાત કરું હું તમને તો પર ડેનું દૂધ મિત્રો બાર તેર લીટર જેવું દૂધ છે. અને જો આ ભેંસની આપણે કાચી કેટલા દીની છે વાત કરીએ તો આ દસ બાર દિવસની કાચી છે, એટલે દસ બાર દિવસની વિવાહમાં આ ભેંને વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો જો આ ભેંસનું તમને વેતર વિશે જણાવી દેવામાં આવે તો આ ભેંસને ત્રીજું વેતર છે એમ ભેંસનું માલિકનું કહેવાનું છે. ભેંસના માલિકનું એવું કહેવાનું છે કે ભેંસનું ત્રીજું વેતર છે, છ લીટર જેવું એક ટાઈમનું દૂધ છે. હવે જો હું તમને કિંમત વિશે જણાવી દઉં તો આ ભેંસની કિંમત ભેંસના માલિક એક લાખ અને પાંચ હજાર રૂપિયા કરે છે. કિંમતની ફરી એક વખત વાત કરી દઉં, એક લાખ અને પાંચ હજાર રૂપિયા, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે જો મિત્રો તમારે આ ભેંસ ગમતી હોય અને લેવી હોય તો રૂબરૂ ક્યાં જોવા મળે આ ભેંસ એ વાત કરી દેવી પડે. તો આ ભેંસ તમને તાલુકો બગસરા, જિલ્લાની જો વાત કરીએ આપણે તો કે જિલ્લો અમરેલી, તો કે અમરેલી જિલ્લો અને તાલુકો બગસરામાં આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો આ ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ભેંસના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. તો મિત્રો ભેંસના માલિકનો તમને કોન્ટેક નંબર અને ફરી એક વખત જણાવી દઉં તો તાલુકો બગસરા અને જિલ્લો અમરેલીમાં આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો આ એના પછીની તમે જે કાબરી ગાય જોઈ શકો છો તો આ ગાય વેચાવ છે. મિત્રો ખાસ કરીને આ ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કાબરી ગાય છે અને બહુ સારી ગાય છે. તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયની હાઇટ તમે જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. હવે મિત્રો તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવી દઉં તો આ ગાયને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. તો અને મિત્રો તમે જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, તો તમે સરળતાથી પશુ લઈ શકો. અને મિત્રો જો તમને ફરી એક વખત ગાયની વાત કરીએ તો આ ગાયની તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે છે. તો આ ગાયની કિંમત એ ભાઈએ પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે પાંત્રીસ હજારમાં. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે એ વાત કરું તો કે તાલુકો ઉમરાળા, જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો ભાવનગરમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર મૂકતો જ હોઉં છું, તો તમે સરળતાથી પશુ લઈ શકો. અને કોઈ પણ તમારા સગાવાલાને, સગા સંબંધીઓને પશુ લેવા હોય તો તમે એને વિડીયો શેર કરી દેજો, તો તે પશુ સરળતાથી લઈ શકે વ્યાજબી ભાવે. અને આમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી, તમારે તમારા પશુને જોઈ અને લેવાનું રહેશે, રૂબરૂ જોઈ અને લેવાનું રહેશે. એના પછી મિત્રો જે આ ગાય છે આ તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો અને ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અડર ક્વોલિટીવાળી અને બેસ્ટ ગાય છે. તમે સ્ક્રીન ઉપર જોઈએ જ છે ગાયને. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો આપણે, તો આ ગાયની કન્ડિશન વિશે તમને જણાવી દેવામાં આવે તો આ ગાયની તમને માહિતી છે જે એ આપી દઉં છું. તો આ ગાયને વિહાવામાં કેટલી વાર છે એ વાત કરી દેવામાં આવે તો દસક દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને વેતરની જો મિત્રો તમને વાત કરી દેવામાં આવે તો આ ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ બીજું વેતરની જે ગાય છે અને દસક દિવસની જે કાચી છે એની કિંમત વિશે જો વાત કરી દેવામાં આવે તો ગાયના માલિકે આ ગાયની કિંમત પચાસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો આ ગાય તમને ક્યાં રૂબરૂ જોવા મળશે એ માહિતી અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે હું જણાવી દઉં ક્યાં જોવા મળશે એ, તો કે ગામ દુધાળા અને તાલુકો વલભીપુરમાં તમને આ ગાય પ્રોપર જોવા મળી જશે. પચાસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો જો તમારે કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વિડીયોની શરૂઆતમાં કોન્ટેક નંબર આપેલા છે, તો તમે એમાં અમને પશુના આડા વિડીયા, પશુના ફોટા, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી અને પશુ વિશે થોડી ઘણી માહિતી અમને મોકલી શકો છો. અમે તમારા પશુની યુટ્યુબ ઉપર ફ્રીમાં એડ કરી આપશું. અને મિત્રો અમારે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો જોઈનનો મેસેજ કરી શકો છો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.